મિત્રો નમસ્કાર, આપણે આવ્યા છીએ મિત્રો રાકાસરના રાંદલમાં, એટલે કે અમારા તળાજા તાલુકાના આમળા ગામે. તો મિત્રો આજથી આ મહા મહિનો બેસી ગયો છે અને મહા મહિનો બેસતા જ બીજો કે આ મહિનાની અંદર 4 રવિવાર આવવાના છે અને રવિવારનો અહીંયા અમારે રાંદલમાંનો મેળો ભરાય છે દર વર્ષે. તો મિત્રો હું નાનો હતો ત્યારે બળદગાડામાં અમે બેસીને અહીંયા રાંદલમાંના મેળે આવેલા. અમારી અણસમજુ હતી, અમારામાં કાંઈ સમજ નહોતી, ત્યારથી આ રાંદલમાંના મેળે અમે આવીએ છીએ. હવે તો મિત્રો ઘણો ઘણો વિકાસ થઈ ગયો, કોઈ હાલીને આવતું નથી, વાહનમાં આવે. તો મિત્રો હવે મેળાના આડા 2 થી 3 દિવસ જ રહ્યા છે, તો આપણે આ મેળાની પૂર્વ તૈયારી શું શું ચાલી રહી છે એનું તમને આજે બતાવવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો આખે આખો વિડીયો. જો મિત્રો સામે મંડપ નખાઈ ગયા છે અને આપણે ભાઈ છે ને આપણી ગાડી લઈને જ આવ્યા છીએ અને સામે વડલો બતાવીને ત્યાં માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે જવાનું છે. અને દર વર્ષે અહીંયા 4 થી 5 મેળા આવે છે. મહા મહિનાના જેટલા રવિવાર હોય ને એટલા રવિવારે રવિવારે અહીંયા મેળો ભરાય છે. તો મિત્રો દર રવિવારે મેળો હોય છે, એટલે દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી કે આ મેળો અવશ્ય તમે માણજો. દર રવિવારે મેળો થાય છે અને મહા મહિનાના જેટલા રવિવાર આવે એટલા રવિવારે અહીંયા મિત્રો મોટા મોટો મેળો ભરાય છે અમારો તળાજા તાલુકામાં. તો જો મિત્રો આ બધા મંડપ નખાઈ ગયા છે અને હવે ગણતરીના કલાકો જ મેળા આડા બાકી રહેશે, એટલે કે 1 થી 2 દિવસ જ બાકી છે. તો જુઓ આમાં બધે મંડપનું કામ ચાલી રહ્યું છે અને આમાં મેળાને દિવસે ત્યાં માણસો અહીંયા સમાતા ન હોય છે એવું હોય છે. અને સામે છે ને એ ભગવાન ભાસ્કર એટલે કે સૂર્યનારાયણનું મંદિર છે અને જો સામે ત્યાં માતાજીનું મંદિર છે, તો આપણે હમણાં ત્યાં જવાનું છે. હાલો ભાઈ, મિત્ર વનરાજભાઈ મળી ગયા છે, અહીંયા આમળાના જ વતની છે અને અહીંયા દુકાન માટેની તૈયારી કરે. જુઓ તો મળીએ આપણે થોડીક વનરાજભાઈ સાથે વાત કરીએ. મારું નામ પણ વનરાજભાઈ છે અને એ પણ વનરાજભાઈ છે.
જય માતાજી.
તો જય માતાજી. અને આ વનરાજભાઈનો થોડોક હું પરિચય આપું કે એ પાર્શ્વ ગાયક છે, ગાયક કલાકાર, જેણે રાકાહરનું રણધણિયું એવી એક અમારું ટાઇટલ અહીંયા દસેક વર્ષ પહેલાં બહાર પાડેલું, એમાં એણે સ્વર આપેલો, એને એમાં ગાયક, એમાં એને ગીત ગાયેલા અમુક, તો બે ગીત ગાયેલા એમ કહે છે વનરાજભાઈ.
બે ગીત ગયેલા.
તો બોલો વનરાજભાઈ કે આપણે આ મહા મહિનાની અંદર આ મેળો ભરાય છે તો આપણે આ રાંદલ માતાનું મહાત્મ કેવું છે?
જો જેવી માણસની હૃદયની ભાવના, જો કે અહીંયા અમે તો સ્થાનિક છીએ અને અમે તો માતાજીના બગલમાં જ કહેવાય અને ખોળામાં જ કહેવાય, પણ જે માણસ આગેથી અને દૂર દૂરથી જે માણસ શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે એને શ્રદ્ધા અને વિશ્વાસ પરિપૂર્ણ કરે એવી રાકાસરની માં રાંદલમાં છે.
હા, ઘણા લોકો વનરાજભાઈ માનતા પણ માતાજીને કરતા હોય છે કે જેને કોઈને એક શેર માટીની ખોટ હોય, એટલે કે કોઈ દીકરો કે સંતાન ન હોય તો એની માનતા કરતા હોય છે. તો એ માનતા વિશે આ માતાજીને વિશે તમે શું કહો છો?
જો ભાઈ, પહેલો તો મેં શ્રદ્ધાનો વિશ્વાસ અને એ માણસની અંદર હોવો જોઈએ. શ્રદ્ધા છે તો દેવ છે, બાકી દેવ હોતી નથી. પણ જો તમે શ્રદ્ધા અને વિશ્વાસ રાખો તો માતાજી ખોળાનો ખૂંદનાર પણ આપે છે. પણ હું મારા પોતાની સત્ય ઘટનાની વાત કરું છું કે મારી દીકરી કડેથી હાવ રહી ગઈ હતી અને હું એને 13 વખત અમદાવાદ લઈ ગયો હતો. કેટલી વખત? 13 વખત. અને મેં એની એ છોકરીની ભારોભાર ખીર માની હતી આ રાકાસરના રાંદલ માતાએ. અને એ દીકરી મારે અત્યારે પોતે અમદાવાદને પોતે એકલી અપડાઉન કરે છે અને મારુતિ શોરૂમમાં એ અત્યારે નોકરી બજાવે છે.
સરસ, માતાજીની કૃપાથી દીકરીને સારું થઈ ગયું.
હા,
અહીંયા તો જાગતા પુરાવા છે મિત્રો. અને ભગવાન ભાસ્કરના પત્ની એટલે કે સૂર્યનારાયણના પત્નીમાં રાંદલમાનું અહીંયા મંદિર હોય, અમે તો ભાઈ એના ખોળામાં આળોટીએ છીએ એવી વાત વનરાજભાઈ કરે છે.
સૂર્યનારાયણ.
તો વનરાજભાઈના ગામથી થોડુંક જ દૂર મારું ગામ છે, હું પણ અહીંયા હાલીને ઘણીવાર માતાજીની માનતાએ આવેલો છું. તો હવે મિત્રો જઈએ આગળ આપણે કે શું શું તૈયારી થઈ રહી છે. Thank you Vanrajbhai, જય માતાજી.
Thank you, thank you. જય માતાજી.
જુઓ મિત્રો, આમાં બધે દુકાનોના મંડપ જ છે એકલા, અને આમાં બધે મેળો ભરાય. જો આજે મિત્રો છે શુક્રવાર અને કાલે શનિવાર છે, એક જ દિવસ આડો છે અને આમાં બધે માનવ મેરામણ ઉમટી પડશે આ મેળો માણવા માટેથી. તો આપણે આગળ જઈએ કે સામે છે ને ત્યાં સકડોળ ને એવું બધું ગોઠવવાનું આવે છે, એટલે એ પણ પહેલાં જોઈ.
જો મિત્રો, આ ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે. જો મિત્રો, સામે અહીંયા જુદી જુદી રાઈડો છે, બાળકોનું મનોરંજન થાય એવી. અને આ નાની નાની મોટરોની રાઈડ છે, પછી સામે છે એ સોફાની રાઈડ છે, પછી એક ઘોડાની રાઈડ છે, એ પણ તપાસ કરીએ. જો સામે છે ને ઘોડાની રાઈડ છે, એ તૈયારી ચાલે છે. સામે સરખી છે. અને આ એક ફરતું ચક્કર હોય, જો આવી રીતે આ બધી તૈયારી ચાલે છે હજી. અને હવે આપણે મંદિર તરફ જઈએ, સામે રેલગાડીની પણ તૈયારી ચાલે છે, એ પણ જોઈએ. જો અહીંયા પણ રાઈડોની તૈયારી ચાલે છે અત્યારે સામે. અને સામે છે ને એ રેલગાડી છે, એ પણ આપણે જોઈએ. જો મિત્રો, આ રેલગાડીના પાટા પણ નખાઈ ગયા અને રેલગાડી તૈયાર થઈ ગઈ છે. અને આ રવિવારે આ રેલગાડી દોડશે. આમાં આ બાબા ગાડી કહેવાય. જો તો મિત્રો, આમાં જો હજી તૈયારી ચાલે છે આમાં. ચાલો મિત્રો, તો આપણે આ તમે આ રાકાસરના અમારા રાંદલમાંના મેળાની ફૂલે ફૂલ તૈયારી હાલે એનો વિડીયો તમને બતાવ્યો આખે આખો. જુઓ, સામે બધું રાયડું તૈયાર થાય છે અને અહીંયા જુદા જુદા મંડપ છે બધા દુકાનના, એ બધું તમને દેખાડ્યું. તો મહા મહિનાના દર રવિવારે અહીંયા મેળો હોય છે માતાજી રાંદલમાંનો, તો સૌ બધા મેળે આવજો અને ફેમિલી સાથે અહીંયા મેળે અવાય એવો આ મેળો હોય છે અમારે. અને ભગવતી રાંદલની આસ્થાથી માનતાઓ પણ એમની ફળે છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો મારો આ વિડીયો તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.